સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિકાસ મંત્રાલય દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 120 મેટ્રિક ટન કચરો દૂર કરી અત્યાર સુધીમાં 8,61,000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત 15 દિવસ સફાઈ ઝુંબેશ ચલાવવાની છે, જેમાં 550 કરતાં વધુ તળપદ સફાઈ થવા જનાર છે અને 150 કરતાં વધુ એનજીઓ જેમાં ભાગ લેનાર છે. ત્યારે આજે સાતમા દિવસના અંતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે વધુ 37 શૌચાલયોની સફાઈ હાથ ધરવામાં આવી હતી અને 120 મેટ્રિક ટન કચરાને કલેક્ટ કરી તેનો યોગ્ય નિકાલ કરવામાં આવ્યો હતો. આ સાથે વારંવાર કચરો ફેંકતા નાગરિકો સામે પણ પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે 1 લાખ ઉપરાંતનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને અત્યાર સુધીમાં કચરો ફેંકી ગંદકી કરનાર નાગરિકો પાસેથી રૂપિયા 8,61,100 રૂપિયા જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સાથે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ નાગરિકોને સ્વચ્છતા મુદ્દે સહભાગી થવા અપીલ કરી હતી.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિકાસ મંત્રાલય દ્વારા નિર્મળ ગુજરાત 2 અંતર્ગત જનભાગીદારી દ્વારા સ્વચ્છતા એ અભિગમ સાથે એ પખવાડિયા સફાઈ ઝુંબેશ પખવાડિયાની શરૂઆત કરવામાં આવી છે. વડોદરામાં 1 તારીખથી લઈ 1લી જૂનથી લઈને 15મી જૂન સુધી અલગ અલગ દિવસે અલગ અલગ એરિયાની સાફ સફાઈ થવામાં આવનાર છે. આજે સફાઈ ઝુંબેશનો સાતમો દિવસ છે. અત્યાર સુધીમાં ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો, હેરિટેજ ઇમારતો, પુરાતત્વીય સ્થળોની ઇમારતો, તમામ entry point, flyover, underbridge, railway station, rickshaw stand, taxi stand, તમામ જાહેર મુખ્ય માર્ગો, મોલ, માર્કેટ અને મહાપુરુષની પ્રતિમાઓ, બગીચા અને આજે તમામ સામુદાયિક શૌચાલયોની સફાઈ. આમ 7 દિવસના, એટલે એક અઠવાડિયું પૂરું થયું છે. આ 7 દિવસમાં લોકોનો પ્રતિસાદ સારો રહ્યો છે. લગભગ 150 કરતાં વધુ એનજીઓ આમાં ભાગ લઈ રહી છે અને 550 કરતાં વધારે સ્થળોની સફાઈ થવા જનાર છે. ત્યારે આજે લગભગ 37 જેટલા સામુદાયિક શૌચાલયની સફાઈ કરવામાં આવી અને અત્યાર સુધીમાં 7 દિવસમાં 120 મેટ્રિક ટન જેટલા કચરાનો નિકાલ કરી, કલેક્ટ કરી અને એનો યોગ્ય નિકાલ કરેલો છે. એ સિવાય સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે અલગ અલગ આઈસી એક્ટિવિટી કરવામાં આવી છે.